Gir Somnath જિલ્લાના કોડીનાર તાલુકાના દેવળી ગામે પરંપરાગત રીતે યોજાતી ખેડૂત યુવાનોની દોડ યોજાઈ હતી. આ દોડમાં પંદર જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. કડોદરા ગામથી દેવળી ગામ સુધી બે કિલોમીટરની આ દોડ યુવાનોએ સાત મિનિટમાં પૂરી કરી હતી. ગીર સોમનાથના દેવળી ગામે આજથી બસો વર્ષ પહેલાથી રક્ષાબંધન પર્વ પ્રસંગે યુવાનોની આ દોડ યોજાય છે, જેને ગામઠી ભાષામાં અળિયું કળિયું તરીકે ઓળખવામાં આવે છે. આ સમય દરમિયાન ખેડૂતો ખેતીકામમાંથી થોડી નિરાંત અનુભવતા હોય છે. સારો વરસાદ થયા બાદ ખેતરમાં પાક લહેરાતો હોય તે જોઈ ખેડૂત આનંદિત થઈ ઉઠે છે. તેવી મહેનત રંગ લાવતી હોય તેવી અનુભૂતિ થાય છે. ખેતીકામમાંથી ખેડૂતને હળવાશ મળતા અને પાક પાણીનું ચિત્ર સારું દેખાતા ગ્રામીણ પ્રજા કોઈને કોઈ ઉત્સવ ઉજવીને પોતાની ખુશી વ્યક્ત કરે છે. કોડીનારના દેવળી ગામમાં પણ પરંપરાગત રીતે બેથી ચાર કિલોમીટરની દોડનું આયોજન થાય છે. બાજુના ગામ કડોદરાથી દેવળી સુધીની દોડ યોજાય છે. આ દોડમાં દેવળી ગામના ખેડૂત યુવાનો ભાગ લેશે. એકથી ત્રણ નંબર આપવામાં આવે છે. પ્રથમ ક્રમે વિજેતાને પ્રતિકાત્મક રૂપે લાકડાનું હળ આપવામાં આવે છે. હળ એ બલરામજીનું શસ્ત્ર છે અને ખેતીનું પ્રતીક છે. આ ઉપરાંત વિજેતાઓને મેડલ, શિલ્ડ અને રોકડ રકમ વડે સન્માનિત કરવામાં આવે છે. કોડીનારના દેવળી ગામે રક્ષાબંધન પર્વને લઈ યોજાયેલી દોડમાં કુલ પંદર જેટલા ખેડૂત પુત્રોએ ભાગ લીધો હતો. અંદાજે બે કિલોમીટરની દોડને નિહાળવા સેંકડો લોકો રસ્તાની બંને બાજુ એકઠા થયા હતા. દરેક વ્યક્તિના ચહેરા ઉપર અનેરો આનંદ જોવા મળી રહ્યો હતો. કડોદરા ગામેથી શરૂ થયેલી આ દોઢે દોડ દેવળી ગામે પૂરી થઈ હતી, ત્યારે લોકોની તાળીઓનો અવાજ અને ચીચિયારીએ વિજેતા સ્પર્ધકોને વધાવ્યા હતા. પ્રથમ ક્રમે વિશ્વસિંહ વિપુલભાઈ બારડ, દ્વિતીય ક્રમે ભવદીપસિંહ મોરી અને તૃતીય ક્રમે વેદાંતસિંહ બારડ વિજેતા થયા હતા. અત્રે ઉલ્લેખનીય રહેશે કે વિશ્વસિંહ અને વેદાંતસિંહ બંને સગા ભાઈઓ છે. ત્રણેય વિજેતાઓને હજારોની રોકડ રકમ તથા શિલ્ડ, ટી શર્ટ, મેડલ ગ્રામ પંચાયત તથા ગામના અગ્રણીઓ દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા. તો પ્રથમ ક્રમાંકિત યુવકને પ્રતિકાત્મક રૂપે લાકડાનું હળ આપવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વિજેતા બનવા માટે પાછલા કેટલાય દિવસોથી ખેડૂત યુવાનો તૈયારી કરતા હોય છે. સખત મહેનત બાદ આ સ્પર્ધામાં વિજેતા બની શકાય છે.
તમારો પરિચય.
મારું નામ બારડ વિશ્વ વિપુલભાઈ. આ આપણા ગામની વારસાગત ચાલતી આવતી આ હોળી કોળી સ્પર્ધા છે અને તેમાં દર વર્ષે જે રીતના ભાગ લે છે તે રીતના આ વર્ષે પણ બધા લોકોએ ભાગ લીધેલો. આ વર્ષે દસ લોકોએ ભાગ લીધેલો. એમાં પહેલા ક્રમે બારડ વિશ્વ, બીજા ક્રમે ભવદીપસિંહ મોરી, ત્રીજા ક્રમે વેદાંતસિંહ બારડ. અને અઢાર અઢારસો મીટર જે સાત મિનિટ સાત મિનિટની અંદર પૂર્ણ કર્યું છે.
એટલે આ સ્પર્ધા માટે કેવી તૈયારી કરી હતી, શું કહેશો?
આ સ્પર્ધા માટે અમે તો સ્પોર્ટમાં છે તે સવાર સાંજ દોઢ દોઢ કલાકનું સેશન હોય છે અને તેમાં સવાર સવાર રનિંગ હોય અને સાંજે અમારી જે ગેમમાં હોય તે ગેમની પ્રેક્ટિસ ચાલતી હોય છે.
શું અનુભવો છો આજે ને બાકીના આવતા વર્ષે જે કોઈ પણ હશે એને શું પ્રેરણા આપવા માંગો?
આ વર્ષે આવતે ગતે એમ જ કહેવા માંગીએ કે જે રીતના તમે વારસાગત આવતી પ્રતિયોગિતા છે, તમે જેમ બને તેમ વધારે વધારે બાળકો ભાગ લ્યો અને આગળ નીકળો.
આજે જે અળિયું કળિયુંના નામથી આ પ્રથા દર વખતે રક્ષાબંધનને દિવસે એટલે પૂનમને દિવસે યોજાય છે સાંજના. અને આ સ્પર્ધા છે એ આઝાદી પહેલાંની આઝાદી પહેલાંથી આ પ્રથા ચાલી આવે. આ ગામની જે યુવાનોમાં ઉત્સાહ, જે એની યૌવન શક્તિ, એનો એક જાતનો પરચો આ આ દિવસે આપે છે. અને આની અંદર જે જે યુવાનોએ પ્રેક્ટિસ કરી છે અને એના માટે રોજ આ દોડ માટે પ્રેક્ટિસ કરે છે, એ અઢારસો કિલોમીટરનું અંતર એમનામાં જે પહેલો, બીજો અને ત્રીજો એ ત્રણને એમાં સિલેક્ટ કરવામાં આવે છે અને ગામ તરફથી જે ફાળો કરે, ગ્રામ પંચાયત તરફથી ફાળો કરે, એને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે. સ્પર્ધા પાછળનું મહત્વ યુવાનોની અંદર પોતાની તંદુરસ્તી, રમત રમતગમત ક્ષેત્રે પોતે આગળ વધે અને બીજાઓને એનો પ્રોત્સાહન તરીકે એક દાખલારૂપ બેસાડે કે આ સ્પર્ધાની અંદર રહી અને પોતે સ્પોર્ટ્સની અંદર આગળ આવી શકે.
રક્ષાબંધન જ કેમ, બીજા કોઈ દિવસે નહીં?
આ રક્ષાબંધનનો દિવસ એવો છે કે આ સમય છે એ યુવાનોને, ખેડૂતોને અને ગામ લોકોને ફુરસદનો સમય છે. આ સમયની અંદર કોઈ કામગીરી હોતી નથી.
Parag Sangtani, Divyang News, Gir Somnath.